તો હેલો મિત્રો, હું છું રાજ અને તમે જોઈ રહ્યા છો raj devda યુટ્યુબ ચેનલ. તો આજે આપણે આવી ગયા છીએ એડવેન્ચર rushivan park. તો તમે પાછળની સાઈડ જોઈ જ શકો છો, himmatnagar થી અઢાર કિલોમીટર દૂર આવેલ rushivan. તો જોઈ લો, આપણે અંદરની ટિકિટ પ્રાઇસ અને બધું જ બતાવી દઈશું અંદર જઈને. તો આ જોઈ લો, મેન ગેટ છે આ.
તો મિત્રો, આ જ છે ઋષિવનનો મેઇન ગેટ અને સામેની સાઈડ છે ટિકિટ બારી. તો આપણે ટિકિટ બારીમાં ટિકિટ લઈ લેશું. તો મિત્રો, એક જણની એકસો સિત્તેર રૂપિયા ટિકિટ છે. ત્યારબાદ આપણે ટિકિટ લઈ લીધી છે અને આપણે જઈશું ઋષિવનની અંદર. અને આ છે મારો ફ્રેન્ડ કનુ, અમે બંને આવ્યા છીએ. તો આપણે અંદર ટિકિટ આપી દઈએ. જે કાકા બેઠેલા હોય છે તેને ટિકિટ આપવાની રહેશે. તો આપણે ટિકિટ કાકાને આપી દીધી છે. તો મિત્રો, ઋષિવનમાં એન્ટર થતાની સાથે જ એક સરસ મજાની એન્ટ્રી બનાવેલી છે સો મીટરના દાયરામાં. તો મિત્રો, એન્ટ્રી પતવાની સાથે જ આપણા ભોળાનાથની શિવલિંગ બનાવવામાં આવેલી છે અને સામેની સાઈડ છે નકશો. નકશાની મદદથી આપણે કઈ બાજુ ફરવું અને કઈ બાજુ શું શું છે તે જોવા.
ત્યારબાદ સામેની સાઈડ વોચ ટાવર બનાવવામાં આવેલું છે અને તેની બાજુમાં જ જીપ લાઇન છે. તો આ સાઈડ છે જીપ લાઇન, તેની ટિકિટ આપણે લઈ લીધી છે અને આપણે હવે બેસશું જીપ લાઇનમાં.
તો મિત્રો, જીપલાઇનની અંદર આપણે બેસી ગયા છીએ અને તમે વિડીયોને એન્ડ સુધી જોજો. હજી તો બધી રાઈડો બાકી છે. અંદરની સાઈડ કેટલી રાઈડો છે બધી રાઈડો હું તમને બતાવી દઈશ. અને વિડીયોને લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે આવા નવા નવા વીડિયો લાવતા રહીશું અને મોજ માણીએ બધા. અને ટિકિટ પ્રાઇસની વાત કરીએ તો મિત્રો, સો રૂપિયા, પચાસ રૂપિયા, ત્રીસ રૂપિયા, સિત્તેર રૂપિયા, અલગ અલગ બધાની અલગ અલગ ટિકિટ છે.
તેના પછી આવે છે ડેશિંગ કાર સેન્ટર. તેના બાદ આવે છે ડેશિંગ કાર સેન્ટર, જેમાં લોકો એકબીજા સાથે કાર અથડાવતા હોય છે. જે રીતના અંદર જોઈ શકો છો તમે, તે રીતના એકબીજા સાથે કાર અથડાવતા હોય છે ને ચલાવતા હોય છે અને મોજ માણતા હોય છે. તેના પછી આવે છે લિટિલ વર્લ્ડ, નાના છોકરાઓને રમવાનું ગાર્ડન, જે નાના નાના છોકરાઓ રમી શકે છે. આમ તો નાના છોકરાઓ બધી જગ્યાએ રમી શકે છે, પણ આ સ્પેશિયલી છોકરાઓ જ માટે જ બનાવવામાં આવેલું છે. ત્યારબાદ છે કંઈક આ રીતના આયોજન કરેલું છે નાના છોકરાઓ માટે. તેની સાઈડમાં જ શાહમૃગનું ગાર્ડન બનાવવામાં આવેલું છે, જ્યાં શાહમૃગ રહે છે. અંદરની સાઈડ બહુ જ બધા શાહમૃગ છે અહીંયા, તમે જોઈ શકો છો.
અને મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો અને લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એના પછી જે પેરિસમાં આઈફિલ ટાવર બનાવેલ છે તેની કોપી બનાવવામાં આવેલી છે અહીંયા આ ગાર્ડનની અંદર. તો તમે જોઈ શકો છો સામેની સાઈડ આઈફિલ ટાવર અને અંદરની સાઈડ બે ત્રણ રેસ્ટોરન્ટ પણ છે, જ્યાં તમે નાસ્તો કરી શકો છો અથવા જમી શકો છો.
ત્યારબાદ તાજમહેલની કોપી બનાવવામાં આવેલી છે, મિની તાજમહેલ છે આ, તમે જોઈ શકો છો મિની તાજમહેલ. ત્યારબાદ વોટર સ્લાઇડ બનાવવામાં આવેલી છે અને ઘણી બધી રાઈડો છે જેના મને નામ પણ નથી ખબર. ઘણી બધી રાઈડો છે એવી એવી કે જેના નામ પણ મને નથી ખબર. અંદર વોટર પાર્ક બનાવવામાં આવેલ છે, તમે સામેની સાઈડ જોઈ શકો છો કે વોટર પાર્ક છે. મેન ગેટ પેલી બાજુ છે.
અને પક્ષીઘર બનાવવામાં આવેલ છે. ત્યારબાદ હુલ્કની સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે અને સરસ મજાનું વાંદરાનું સ્ટેચ્યુ પણ બનાવવામાં આવેલ છે, મસ્ત મજાનું છે તે પણ. અને સામેની સાઈડ દેખાય છે તે રાઈડ છે. ઘણી બધી એવી રાઈડો છે જે મેં બતાવી પણ નથી આ વિડીયોમાં. અને આ મારી ફેવરેટ રાઈડ છે. હું અંદર આમાં બેસી ગયો છું અને જોઈ લો તમે, બહુ જ મજા આવી આમાં. અને તેની સાથે સાથે અંદરની સાઈડ બહુ જ બધા સ્ટેચ્યુ બનાવવામાં આવેલા છે. અને હવે વિડીયોને એન્ડ કરી નાખીએ અને વિડીયોને લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.